અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સુરતમાં આમ આદમી પાર્ટીના સ્ટાર પ્રચારક અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયાએ રાજીનામું આપ્યું. સુરતમાં અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયાએ આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડ્યો. બંને આમ આદમી પાર્ટીના gujarat પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીને પોતાનું રાજીનામું મોકલ્યું છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે જ આમ આદમી પાર્ટીએ સ્ટાર પ્રચારકની યાદી જાહેર કરી હતી કે જેમાં અલ્પેશ કથિરિયાનું નામ હતું. જો કે રાજીનામું આપી દેતા આમ આદમી પાર્ટીમાં ખળભળાટ મચી ગયો છે. કેન્દ્રીય ગૃહમંત્રીની સાણંદની મેગા રેલી પૂર્ણ, તો gandhinagar લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહ તેમજ સહકારિતા મંત્રી અમિત શાહ ઓગણીસ એપ્રિલના રોજ ઉમેદવારી ફોર્મ ભરવા જવાના છે. તે પહેલા અઢાર એપ્રિલના રોજ gandhinagar લોકસભા હેઠળ આવતા સાણંદ એપીએમસી સર્કલ ખાતેથી મેગા રેલી યોજી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા કે જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉમટી પડ્યા હતા. રેલીનો ડ્રોન દ્વારા કવરેજ અને સુરક્ષાની દેખરેખ રાખવામાં આવી હતી. સાબરમતી નદી ઉપર બ્રિજની વચ્ચે આવેલા પિલર ઉપર ચડી લોકો પોતાના જીવને જોખમમાં મૂકી માછલીઓ પકડે છે. દધીચી બ્રિજ પર નીચેના ભાગમાંથી પિલરની જગ્યા વચ્ચે થઈ સ્થાનિક લોકો બ્રિજની વચ્ચેના પિલર પર પહોંચે છે. ત્યાં પિલર પર બેસીને માછલીઓ પકડવાની જાળીઓ નદીમાં પાણીમાં નાખવામાં આવે છે. મોટાભાગે વહેલી સવારે માછલીઓ પકડવામાં આવે છે. સાબરમતી રિવરફ્રન્ટ ઉપર ચાલવા જતા લોકો પણ દરરોજ આ ઘટના જુએ છે અને અવારનવાર રજૂઆતો પણ થઈ છે, છતાં પણ સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન કે રિવરફ્રન્ટ પૂર્વ અને પશ્ચિમ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. અમરેલીમાં ચુમ્માલીસ ડિગ્રી તાપમાન. રાજ્યમાં શરૂ થયેલી ઉત્તર પૂર્વના ગરમ પવનો સીધા જમીન તરફ આવતા ahmedabad સહિત રાજ્યના મોટાભાગના શહેરોમાં ગરમી વધી છે. ahmedabadમાં બુધવારે સિઝનનું સૌથી વધુ બેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું, જ્યારે રાજ્યનું સૌથી વધારે તાપમાન અમરેલીમાં ચુમ્માલીસ ડિગ્રી નોંધાયું. તો હવામાન વિભાગના મતે હજુ પણ આવનારા બે દિવસ ગરમીનું જોર યથાવત રહેશે. દીકરી ચાર મહિનાથી મિત્રો સાથે દારૂ સિગારેટના રવાડે હોવાનો ભાંડો ફૂટ્યો. મણિનગરમાં રહેતી ચૌદ વર્ષની સગીરા તેના મિત્રો સાથે દારૂ સિગારેટના રવાડે ચડી ગઈ હતી. એક દિવસ સગીરા મિત્રો સાથે દારૂની મહેફિલ માણી રહી હતી. સગીરા ઘરે ન આવતા માતા પિતા શોધતા શોધતા તેની પાસે પહોંચ્યા ત્યારે તે ચિકાર દારૂ પીધેલી હાલતમાં મળી આવી હતી કે જેથી બીજા દિવસે સગીરાને સમજાવવા માટે અભયમની મદદ માંગી હતી. ટીમે સગીરાનું કાઉન્સેલિંગ કરી તેને તેની ભૂલ સમજાવી હતી, જેથી સગીરાએ કોઈ પણ વ્યસન નહીં કરે અને અભ્યાસ પર પૂરતું ધ્યાન આપશે તેવી બાંહેધરી આપી હતી. રહેણાંકમાં ચાલતા પીજીમાં આગ. શહેરના શિવરંજની ચાર રસ્તા પાસે નજીક આવેલા મારુતિ ટાવરના નવમા માળે પેન્ટહાઉસના બેડરૂમના એસીમાં શોર્ટ સર્કિટથી આગ લાગ્યાની ઘટના બની હતી. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડની ટીમો ત્યાં પહોંચી હતી. જો કે સ્થાનિક લોકોએ ફાયર એક્ઝિક્યુશન અને ફાયર સિસ્ટમની મદદથી આગ બુઝાવી દીધી હતી. મારુતિ ટાવરના પેન્ટહાઉસમાંથી પીજી ચાલતું હોવાનું સામે આવ્યું છે. અંદાજે વીસ છોકરીઓ રહેતી હોવાનું જાણવા મળ્યું છે. રહેણાંક વિસ્તારમાં ચાલતા પીજીને લઈને ફરી એકવાર સવાલો ઊભા થયા છે.
ahmedabadના ચાંદખેડાની એક જ્વેલર્સમાં ગ્રાહકના સ્વાંગમાં આવેલી મહિલા નકલી વીંટી મૂકી અસલી લઈ ગઈ. તો પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે મહિલા જ્વેલર્સની શોપમાં ગ્રાહક બનીને આવી અને સેલ્સ ગર્લ પાસેથી જુદી જુદી વીંટીઓની ડિઝાઇન જોઈ રહી હતી. તો મહિલા જ્યારે આ વીંટીઓ ટ્રાય કરી રહી હતી ત્યારે સેલ્સ ગર્લ્સ હિસાબ કરી રહી હતી. સેલ્સ ગર્લ્સને એક વીંટી આપી તેના વિશે માહિતી માંગી. આ દરમિયાન જ્યારે સેલ્સ ગર્લ્સની નજર મહિલા પરથી હટી ત્યારે તુરંત જ શાતિર મહિલાએ સોનાની અસલી વીંટી ટેબલ પરથી હળવેથી ખસકાવીને પોતાના બેગમાં મૂકી હતી અને આ વીંટીની જગ્યાએ નકલી વીંટી મૂકી દીધી હતી. ધૂળથી થતું પ્રદૂષણ અટકાવવા હવે નવી પોલિસી. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા ખાનગી સંસ્થા પાસે કરાવવામાં આવેલા સર્વેમાં સામે આવ્યું હતું કે બાંધકામની સાઇટો ઉપર ઉડતી ધૂળને કારણે પ્રદૂષણ ફેલાય છે, જેને લઈને બાંધકામ સાઇટો ઉપર ઓછું પ્રદૂષણ થાય અને નિયમોનું પાલન કરવામાં આવે તેના માટે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના સૂત્રોના જણાવ્યા મુજબ આઈસીએલઈઆઈ દક્ષિણ એશિયા ડ્રાફ્ટ પોલિસી તૈયાર કરવામાં આવી છે. બાંધકામ સાઇટો ઉપર રિયલ ટાઈમ ડસ્ટ સેન્સર અને સીસીટીવી લગાવવા તેમજ તેનું સીધું મોનિટરિંગ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના પાલડી ખાતે આવેલા કમાન્ડ કંટ્રોલ સેન્ટરમાં કરવામાં આવે કે જેથી હવાનું પ્રદૂષણ ઘટાડી શકાય. ગતરાડમાં વિદેશી દારૂની એક હજાર ત્રણસો ઓગણપચાસ બોટલો સાથે એક ઇસમને ગ્રામ્ય એલસીબીએ ઝડપી પાડ્યો હતો. રાજસ્થાનથી દસકોઈના ગતરાડ લાવેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનું કટિંગ ચાલતું હતું ત્યારે જ ahmedabad ગ્રામ્ય એલસીબી ટીમે રેડ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂના અલગ અલગ બ્રાન્ડની નવસો ને સડસઠ નંગ બોટલો તેમજ બિયર ટીનના ત્રણસો ને બ્યાસી નંગ મળી કુલ એક હજાર ત્રણસો ને ઓગણપચાસ નંગ બોટલોનો જથ્થાનો નાશ એક ઇસમને પણ ઝડપી પાડ્યો હતો. પોલીસે દારૂના જથ્થા ઉપરાંત વીસ લાખની બે ગાડીઓ, પાંચ હજારનો એક મોબાઈલ મળી કુલ બાવીસ લાખ સિત્તેર હજાર સાતસો પચાસનો જથ્થો કબજે લઈ એલસીબી પોલીસે જોઈને નાસી ગયેલ ત્રણ ઈસમોને ઝડપી પાડવા કાર્યવાહી હાથ ધરી છે. જીએસટી નંબર વિના ટુ વ્હીલરનું વેચાણ કરતા બસો બ્રોકરની યાદી ડિપાર્ટમેન્ટને અપાઈ. જીએસટી નંબર લીધા વગર કે આરટીઓમાં રજિસ્ટ્રેશન વગર ટુ વ્હીલરોનું વેચાણ કરતા બ્રોકરો સામે એસોસિએશને બસો બ્રોકરની પહેલી યાદી જીએસટી વિભાગને આપી છે. નાની દુકાનોમાં નવા ટુ વ્હીલરોનું વેચાણ કરતા બ્રોકરો પાસેથી ગ્રાહકો ઓછા ભાવે ખરીદીને પાછળથી સર્વિસથી લઈને ઇન્સ્યોરન્સમાં હેરાન થાય છે. જીએસટી નંબર વગર વાહનોનું વેચાણ કરતા દલાલો તેમજ ડીલરનું વાહન ઈ વે બિલ વગર ગોડાઉન બહાર વેચાતું હોવાનું રાજ્યવ્યાપી જીએસટી ચોરીનું મોટું કૌભાંડ હોવાનું એસોસિએશને જણાવ્યું હતું.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.